અમે લોકો 2014થી કોન્ટેક્ટમાં આવ્યા ફેસબુકમાં. એના મને મેસેજ હતા, રિક્વેસ્ટ આવેલી હતી. એને મારા પાસે મારો ફોન નંબર માગ્યો, એને મને મળવાનું કીધું. મેં એને મળવાની એક બે વાર ના પાડી, પણ પછી અમે સારા ફ્રેન્ડ્સ બની ગયા. અમે લોકો અલગ અલગ કોલેજમાં ભણતા હતા, અમે સ્ટુડન્ટ્સ હતા ત્યારથી અમે એકબીજાને ઓળખી છીએ. અમારા બેયના વડીલો તો એક બે પેઢી જૂના ઓળખે છે. પછી એમને મને કીધેલું કે મારી મોટી બેનના લગ્ન થઈ જશે તે પહેલાં કાંઈ આપણે કાંઈ કરશી નહીં. એટલે મેં એને કીધું કે કાંઈ વાંધો નહીં. એમની બેનનું 2019થી 21ની અંદર થઈ ગયું, ત્યાર સુધી મેં એની રાહ જોઈ. વચમાં મારા મમ્મીની તબિયત બહુ બગડી ગઈ, એમને કેન્સર આવી ગયું 19માં. એટલે 21માં મેં એમને કીધું કે તમારે જો લગ્ન કરવાનું હોય મારા સાથે તો હું મારા મમ્મીને ઘરે એકલા મૂકીને તમને મળવા આવું ક્યારે, જ્યારે આપણે મહિને એકવાર મળી કે તમને તો જ હું મળવાનો ટાઈમ આપું, બાકી હું નહીં આપું ટાઈમ. તો એને કીધું કે ના, મારે ઘરે હમણાં વાત કરવાની જ છે. તો એને મને હા પાડી. એને મને જે પણ કીધું કે તું મારી બેન માટે આ કર તે કર, મેં બધું કરી દીધું. મેં એની રાહ જોઈ લીધી. પછી એ છતાંય એમ કહેતા હતા કે ચેતેશ્વર જીજુ એમના જીજાજી છે, એ આવે પછી ઘરે વાત કરશે. છતાંય એમાંય અમે 3-4 મહિના રાહ જોઈ વાત કરવામાં. પછી ત્યારબાદ એને એના ઘરે વાત કરી કે મારે આવી રીતે છે. એના ઘરેથી મને જોઈ ગયા, એ છોકરાને લીધા વગર આવ્યા, જોઈ લીધું બધું, વ્યવસ્થિત વાત થઈ ગઈ. પછી અમારા ગોળધણા લેવામાં આવ્યા. પછી અમે લોકો બારે ફરવા ગયા બારગામ. એ લોકોએ કીધું અમારે તેડીને લઈ જાવી છે, પણ એ લોકોએ ડેટ અમને ગોળધણાની એ લોકો ફરીને આવે પછીની દીધી હતી, પણ એને મને ફરવા લઈ જાવી હતી એટલે એને કીધું કે અમારે ગોળધાણા થઈ જાય પછી અમારે લઈ જાવી છે. ને અમે એને અગ્રી નહોતું કર્યું કે અમે ગોળધાણા વગર અમે એને ફરવા ના મોકલી શકી તમારા સાથે બહારગામ. પછી આવીને દિવાળીને એવું બધું આવવા માંડ્યું એટલે મને તેડવા મૂકવાનું શરૂ થઈ ગયું અને એની ઘરે મને રોકાવાનું, સગાઈની ડેટ બધું નજીક નજીક આપવા માંડ્યા ને પછી એ લોકો પોસ્ટપોન કરવા માંડ્યા, કેમ કે એ છોકરાએ મારી હારે ત્યારથી જ બળજબરી કરવાનું શરૂ કરી દીધું હતું. એને શરૂ કર્યા બાદ મેં કોઈને ત્યારે વાત ના કરી, કેમ કે એને મને કીધું કે તું કોઈને કાંઈ કહેતી નહીં. પછી સગાઈ થયા, સગાઈ અમને પાછી પોસ્ટપોન્ડ કરી નાખી અને બધું એના મુજબ જ કર્યું. અને છતાંય તોય અમારા ઉપર એ પણ એક્સેપ્ટ નાખતા હતા કે તમે અમને પૂછ્યા વગર બધું કરો છો ને અમે બધું એમની સાથે 3-4 કલાક બધું વાત કર્યા બાદ એ એમ કહેતા હતા કે તમે અમને પૂછ્યા વગર બધું નક્કી કરી લ્યો છો ને એવી રીતે કરવા માંડ્યા આવી નાની મોટી બાબતે. તોય અમે લોકો લવ મેરેજ હોય એટલે આપણે બધું છોકરીવાળા હોય એટલે આપણે જતું કર્યું કે કાંઈ વાંધો નહીં, નાની મોટી બાબતમાં આપણે છોકરીવાળા છીએ, આપણે એને પૂછ્યું હોય તો એ એમ કે તો કાંઈ વાંધો નહીં, છોકરીને ગમે છે, છોકરાને ગમે છે, તો એના સાસરે સુખી રહેતી હોય તો કાંઈ વાંધો નહીં. અમારું ઘર બહુ પાસે. હવે હું પબ્લિકને એમ કહું છું કે જો આવું હાયલા રાખશે તો પછી શું કરવાનું? આવા લોકો રેપ સગાઈના નામે ને લગ્નની લાલચ દઈને કરે છે, તો આમાં આપણે શું સમજવાનું? છોકરીઓને જન્મ દેવો જોઈએ કે ન દેવો જોઈએ મા બાપે? કેમ કે ડોક્ટરે તો એમ કહી દીધું કે તમારે ચેક જ નહીં કરાવવાનું. તો આમાં છોકરીઓનું ભવિષ્ય શું? તો એવી છોકરીઓને જન્મ દઈને શું તમે આ હેરાન કરવા માટે જન્મ દો છો? તો પછી કોઈ જન્મ જ ન દેવાય ને લગ્ન જ ન કરાય, એમને એમ રખડાય ને ભલે પછી એમ કે અમે આની હારે સગાઈ કરી, આની હારે સગાઈ કરી, હવે અમારે આની હારે હતું. અને આ બધું પોલીસે મને એમ કીધું કે એ તો કોમન છે. તો કોમન આ મારા માટે કોમન નથી, કેમ કે મારું કેરેક્ટર એવું નથી કે મારા માટે આ વસ્તુ કોમન હોય અને હોવી પણ ન જોઈએ. કેમ કે આ અમેરિકા નથી, આ રાજકોટ છે, ગુજરાત છે, સૌરાષ્ટ્ર છે, ભારત દેશ છે. આજે તમે એમ કહો ને કે ખાલી અમે મોટી મોટી વાતો કરી મોટા મોટા પિક્ચર બનાવી દઈએ, એ વસ્તુ જરાય સાચી નથી, સાચેમાં લાગુ ન.
લાવો. દેવજીભાઈ, આવી જાવ તો.
એટલે અમે પોલીસને એવું નિવેદન કરી કે હવે અમારી એફઆઈઆર લઈ લ્યો અને એના ઉપર કડીથી કડી સજા એને આપો.
2014માં તમે ફેસબુક ના
અને હવે તમે ઈ લોકો તમને પ્રેશર કરતા હોય ને તો તમે ઈ પ્રેશરમાંથી બહાર આવતા રહ્યો. કેમ કે જો તમે 4 દિવસ ને 5 દિવસ પહેલા જો 2 વર્ષ જૂનો કેસ લઈ શકતા હોય રેપનો, અને ઈ બેન તો પરણેલાય હતા કોક હારે, તો તમે ઈ બધું તમે ઈ બળજબરીનો કેસ લઈ શકતા હોય તો તમે મારી પાસે કેમ આવી રીતે કરો?
બેન ગઈ 13.